નસવાડી તાલુકાના પોચબાથી વાડિયા સુધી જમીનનો પ્રશ્ન ઉઠતા છેલ્લા 4 મહિનાથી રસ્તાની વાત ટલ્લે ચડી ગઈ છે, જેને લઈને સામા ચોમાસાને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. નસવાડી તાલુકાના પોચબાથી વાડિયા કેલીનયાનો ડામર રોડ નવીન બનાવવા માટેની કામગીરી જે તે એજન્સીએ શરૂ કરી હતી. ટેન્ડરની જોગવાઈ મુજબ એજન્સીએ પહેલા તો સાઇટ ક્લિયર કરી આરસીસી સ્ટ્રક્ચરમાં સ્લેબ ડ્રેઇન અને પાઇપ નાળાનું કામ કર્યું છે અને આ કામગીરી છેલ્લા 6 મહિનાથી ચાલુ છે અને રોડ ઉપર માટીકામ પછી મેટલિંગ કામગીરી કરાઈ છે. પણ પોચબાના કેટલાક ખેડૂતો તેમની માલિકીની જમીનમાંથી રસ્તો પસાર થતો હોવાનું જણાવતા જમીન સંપાદનની વાત આવતા એજન્સીએ કામગીરી અધૂરી છોડી દીધી છે અને નસવાડી પંચાયત આરએનબી અને છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરએનબીને સાઇટ ક્લિયર જમીન પ્રશ્ન હલ કરવા પત્ર લખ્યો છે. છતાં પ્રશ્ન હલ ન થતા આખરે નસવાડી મામલતદાર દ્વારા જમીનનો પ્રશ્ન હલ કરવા કેટલાક ખેડૂતને બોલાવ્યા હતા અને પ્રશ્ન જલ્દી હલ કરવાનું જણાવી 1.80 કરોડના ખર્ચે 3 કિલોમીટરનો રોડ બનાવવાની કામગીરી શરૂ કરી છે, પરંતુ કામગીરી પૂર્ણ થાય તે પહેલા જમીન વિવાદ ઉઠતા હાલ કામગીરી ટલ્લે ચડી ગઈ છે. હવે ચોમાસું આવ્યું હોય કેટલાય ખેડૂતો પ્રશ્ન જલ્દી હલ કરવા સરકારી તંત્ર પાસે પુકાર લગાવી રહ્યા છે.
પોચંબાથી વાડિયાનો રસ્તો, જે રસ્તો બાકી છે એ રસ્તો જલ્દી પૂર્ણ થવો જોઈએ. એના જમીન શ્રીમંત સરકારની છે તો રસ્તો થવો જોઈએ એવી અમારી ખેડૂતોની માંગણી છે. અને આ ચોમાસું એવું પાણી ભરાશે અને બધું ધોવાઈ જશે તો કોની જવાબદારી રહેશે? મામલતદારે કીધું કે રસ્તો તમારો જલ્દી પૂર્ણ થશે એવું કીધું.
પોચંબાથી વાડિયા જતો પંચાયત ગ્રામ્ય રસ્તાનું કામ ચાલુ છે. અંદાજિત 500 મીટર જેટલો રસ્તો અત્યારે બાકી છે. એમાં પ્રશ્ન એવો છે કે ખેડૂતો જે જમીન ખેડે છે એ શ્રીમત સરકાર છે, પરંતુ એમનો જમીનમાં આ 7/12માં બીજા હકે એ લોકોનું નામ ચાલે છે, એટલે એ એવી રીતે એ કબજેદાર તો નથી, પણ વર્ષોથી એ કબજો ભોગવટો કરી રહેલા છે. એમાં જે આમ બધા મોટાભાગના ખેડૂતો એમાં સંમત થઈ ગયા છે, પણ 2-3 ખેડૂતોનો પ્રશ્ન હાલ પેન્ડિંગ છે. એ અમે ટૂંક સમયમાં એનો નિકાલ કરી અને રસ્તાનું કામ પૂર્ણ કરીશું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.